તાપી જિલ્લામાં પણ સતત બે દિવસથી સાર્વત્રિક વરસાદ છે. સવારે બે કલાકમાં તાપીના કુકરમુંડામાં બે ઇંચથી વધુ વરસાદ વરસ્યો. વ્યારા, વાલોડ, ડોલવણ, સોનગઢ તમામ વિસ્તારોમાં વરસાદ છે. વ્યારા સોનગઢ તાલુકામાં છેલ્લા ચોવીસ કલાકમાં પાંચ ઇંચ વરસાદ વરસ્યો. અવિરત વરસાદના કારણે નદીના કોતરોમાં ભરપૂર પાણીની આવક થઈ છે. કુકરમુંડા તાલુકાના ઇટવાઈથી ફુલવાડી માર્ગ ઉપર પાણી ફરી વળ્યા છે, જેના કારણે રસ્તો બંધ કરી દેવો પડ્યો. માર્ગ બંધ થઈ જતા કુકરમુંડા તાલુકાના છ ગામ સંપર્ક વિહોણા બની ગયા છે. તાપી જિલ્લામાં પણ સતત બે દિવસથી સાર્વત્રિક વરસાદ છે. સવારે બે કલાકમાં તાપીના કુકરમુંડામાં બે ઇંચથી વધુ વરસાદ વરસ્યો. વ્યારા, વાલોડ, ડોલવણ, સોનગઢ તમામ વિસ્તારોમાં વરસાદ છે. વ્યારા સોનગઢ તાલુકામાં છેલ્લા ચોવીસ કલાકમાં પાંચ ઇંચ વરસાદ વરસ્યો. અવિરત વરસાદના કારણે નદીના કોતરોમાં ભરપૂર પાણીની આવક થઈ છે. કુકરમુંડા તાલુકાના ઇટવાઈથી ફુલવાડી માર્ગ ઉપર પાણી ફરી વળ્યા છે, જેના કારણે રસ્તો બંધ કરી દેવો પડ્યો. માર્ગ બંધ થઈ જતા કુકરમુંડા તાલુકાના છ ગામ સંપર્ક વિહોણા બની ગયા છે.